નમસ્કાર, હું દીપલ. આપ જોઈ રહ્યા છો ગાંધીનગરની સૌપ્રથમ web news channel live Gandhinagar. તો આવો નિહાળીએ આજનું જીવતું ધબકતું ગાંધીનગર, લાઈવ ગાંધીનગરની.
બ્રહ્માકુમારી સેક્ટર 28 ગાંધીનગર ખાતે કાનૂની જાણકારી માટે ગાંધીનગર જિલ્લા કાનૂની સેવા સત્તામંડળ અને તસવીરે ગાંધીનગર હિન્દી ન્યૂઝ ચેનલ દ્વારા યોજવામાં આવી કાનૂની શિબિર. પ્રજાપિતા બ્રહ્માકુમારી ઈશ્વરીય વિશ્વવિદ્યાલય, સેક્ટર 28, ગાંધીનગર ખાતે પ્રભારી આદરણીય રાજયોગીની કૈલાશ દીદીજીની અધ્યક્ષતામાં ગાંધીનગર જિલ્લા કાનૂની સેવા સત્તામંડળ, ડિસ્ટ્રિક્ટ અને સેશન્સ કોર્ટ તેમજ તસવીરે ગાંધીનગર હિન્દી ન્યૂઝ ચેનલના ઉપક્રમે રવિવાર 17 માર્ચ સવારે 7:30 વાગ્યાથી સવારે 8:30 વાગ્યા કાનૂની શિબિર યોજવામાં આવેલ, જેમાં ડિસ્ટ્રિક્ટ કોર્ટમાં પેરાલીગલ વોલન્ટિયર, કોર્ટ કેસોના હાઈકોર્ટમાં ટ્રેનિંગ પામેલા સમાધાનકાર, મીડિયેટર, લોક અદાલત, કન્સિલિએટર અને સામાજિક કાર્યકર શ્રી સુધીરભાઈ દેસાઈ દ્વારા વિવિધ પ્રકારના કોર્ટ કેસોની સામાન્ય સમજ અને તેની કાનૂની કાર્યવાહી જાણકારી આપેલ. તેમને હાલમાં તમામ કોર્ટમાં પેન્ડિંગ કેસોની વિગત, સામાન્ય સંજોગોમાં કોર્ટ કેસના નિકાલમાં લાગતા સમય અને કોર્ટના કાર્યભારણની વિગતો પણ આપી હતી. સાથે સાથે મફત કાનૂની સહાય, પેરાલીગલ વોલન્ટિયરનો રોલ તથા તેમના દ્વારા પ્રિલિટિગેશન અને પોસ્ટલિટિગેશન કોર્ટ કેસોના થતા સમાધાનથી સમાજમાં શાંતિ સ્થાપવાના થઈ રહેલ નમ્ર પ્રયાસ તરફ ધ્યાન દોરવામાં આવેલ. અંતે તેમને કાયદાથી મળેલ અધિકારનો દુરુપયોગ નહીં કરવા સૌને નમ્ર અપીલ પણ કરેલ. આ પ્રસંગે ઉપસ્થિત તસવીરે ગાંધીનગર હિન્દી ન્યૂઝ ચેનલના શ્રી કશ્યપભાઈ નિમાવતે પણ આવી કાનૂની શિબિરની કેમ જરૂરી છે તરફ ધ્યાન દોરેલ. શ્રી સુધીરભાઈની ઉક્ત કાનૂની શિબિરનો બ્રહ્માકુમારીઝ ઉપસ્થિત તમામ બ્રહ્માકુમાર ભાઈ બહેનોએ ખૂબ જ શાંતિ અને દિલચસ્પીથી લાભ લીધો હતો. શિબિરનું આયોજન કરવા બદલ આદરણીય કૈલાશ દીદીએ ગાંધીનગર જિલ્લા કાનૂની સેવા સત્તામંડળ, ડિસ્ટ્રિક્ટ અને સેશન્સ કોર્ટ તેમજ તસવીરે ગાંધીનગર હિન્દી ન્યૂઝ ચેનલ સહિત શ્રી સુધીરભાઈ અને શ્રી કશ્યપભાઈ નિમાવતનું આત્મસ્મૃતિ તિલક અને પુષ્પગુચ્છથી સ્વાગત અભિવાદન કરેલ. દિલથી આભાર માની શિવબાબાના આશીર્વાદ પણ આપેલ. જેએસજી સંગીની ફોરમ ગાંધીનગરમાં પ્રથમ વખત જ નવતર કાર્યક્રમ બેંક ઓફ બરોડામાં નેટ બેન્કિંગ શીખવાનું આયોજન માનનીય મનીષાબેન ત્રિપાઠીના સહયોગથી અને ગાંધીનગર સંગીની ફોરમના પ્રમુખ શ્રીમતી વીણાબેન વોરાના અથાગ પ્રયત્નો દ્વારા સંપન્ન થયો. આજના આ ટ્રેનિંગ કાર્યક્રમમાં બોબના ડીજીએમ હેડ એપેક્સ અકાદમના શ્રી સુનિલ સિન્હા સરે સૌનું સ્વાગત કરી અમોને આવકારતા કહ્યું કે આજે સૌ શક્તિ દેવી લક્ષ્મીનું સરસ્વતી દેવી સાથે મિલન થવાનું છે. એમણે બહેનોને શીખવાની ધગશને હર્ષથી વધાવી લીધી અને જ્યારે પણ જરૂર હોય ત્યારે મદદ માટેની તૈયારી બહેનોને આપી. સાથે પોતાની જાતને ઈ બેન્કિંગમાં અપડેટ રહેવાની વાત કરી. આ સાથે એજીએમ શ્રી મુકેશ નવલ, એજીએમ શ્રી મનીષ પાલનસર, એજીએમ શ્રી યશવીર સિંહજી પણ ઉપસ્થિત રહી અમને પ્રોત્સાહિત કર્યા અને ચીફ મેનેજર શ્રી ગૌતમ વ્યાસ સરે તો બધાને ઈ બેન્કિંગમાં mobile banking, net banking, net shopping, net bill payment વગેરે શીખવ્યું, ફ્રોડથી બચવા સાવચેતીના ઉપાયો જે ખૂબ જરૂરી છે તેવી મહત્વની જાણકારી આપી બહેનોને મૂંઝવતા પ્રશ્નોના પણ સંતોષકારક સોલ્યુશન આપ્યા હતા. એકંદરે આ ટ્રેનિંગ ખૂબ માહિતીપ્રદ અને શીખવા યોગ્ય હતી. બેંક ઓફ બરોડાનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ કે તેમણે ખૂબ સુંદર ચા નાસ્તાનું આયોજન કર્યું અને સુંદર ઉપયોગી ગિફ્ટ આપી, તેમજ શ્રીમતી મનીષાબેન ત્રિપાઠીનો પણ ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.
સંગીની ફોરમના ઈ બેન્કિંગ કાર્યક્રમમાં પૂર્વ પ્રમુખ જાગૃતિબેન સંઘવી ખાસ હાજર રહી ટ્રેનિંગ લીધી. ઉપપ્રમુખ સોનલબેન અને કમિટી સભ્ય સુચીબેન પણ હાજર હતા. અનેક સંગીની બહેનોએ આ જાણકારીના તકનો લાભ લીધો અને અંતમાં ફરી આવો સેમિનાર થાય તેવી વાતો સાથે સૌ છૂટા પડ્યા.
તો દર્શક મિત્રો, આપે અનુભવ્યો ગાંધીનગરનો ધબકાર. આપની આસપાસ બનતી આવી જ ઘટનાઓની જાણકારી અમારા સુધી પહોંચાડવા માટે સ્ક્રીન પર દર્શાવેલ નંબર પર વોટ્સએપ દ્વારા અથવા ઈમેલ આઈડી પર મેલ કરીને આપ અમારો સંપર્ક કરી શકો છો. ધન્યવાદ.